આપણે અત્યાર સુધી જેટલી પણ ગણ ક્રિયાઓ શીખી ગયા તે બધાનો ઉપયોગ કરીએ. મેં અહીં કેટલાક ગણને વ્યાખ્યાયિત કર્યા છે અને તેને રસપ્રદ બનાવવા માટે મેં આ ગણમાં ફક્ત સંખ્યાઓ લીધી નથી, મેં ગણમાં કેટલાક રંગ લખ્યા છે અને આ પીળા રંગના તારાઓ પણ દોર્યા છે. હવે હું આ વિડીયોમાં એ શોધવા માંગુ છું કે આના બરાબર શું થાય. તેમાં રિલેટિવ કોમ્પ્લિમેન્ટ, એબ્સોલ્યુટ કોમ્પ્લિમેન્ટ, યોગ ગણ અને છેદ ગણનો સમાવેશ થાય છે. હું ઈચ્છું છું કે તમે વિડીયો અટકાવો અને જાતે જ એ શોધવાનો પ્રયત્ન કરો કે આના બરાબર કયો ગણ થાય. આ પ્રશ્નને ઉકેલવાની મુખ્ય ચાવી એ છે કે આપણે તેને નાના નાના ભાગમાં વિભાજિત કરીશું. સૌપ્રથમ કૌંસની અંદર રહેલી ક્રિયાને ઉકેલવાનો પ્રયત્ન કરીએ. તમે જે રીતે કોઈ પણ ગાણિતિક વિધાનને ઉકેલવાનો પ્રયત્ન કરો છો તે જ રીતે. તો સૌપ્રથમ આપણે આ ભાગથી શરૂઆત કરીએ. સીમાં બીનો રિલેટિવ કોમ્પ્લિમેન્ટ શું થાય? અથવા જો તેને બીજી રીતે વિચારવું હોય તો બી ઓછા સી બરાબર શું થાય? આમ બી અને સીનો રિલેટિવ કોમ્પ્લિમેન્ટ અથવા બી ઓછા સી બરાબર, તેનો અર્થ એ થાય કે બંને ગણમાં આવતા હોય આપણે એવા સભ્યોને લખવાની જરૂર નથી. બી અને સીનો રિલેટિવ કોમ્પ્લિમેન્ટ અથવા બી ઓછા સી, જેનો અર્થ એ થાય બીમાં આવેલા તમામ સભ્યો જે સીમાં પણ આવેલા હોય તો આપણે તેવા સભ્યોને બહાર લખીશું. તો આપણે તેવા સભ્યોને બહાર લઈશું. બી પાસે ઝીરો છે, શું સી પાસે ઝીરો છે? ના, તેથી આપણે અહીં ઝીરો લખીશું. બી પાસે ત્રણ છે અને સી પાસે પણ ત્રણ છે. બી પાસે સત્તર છે અને સી પાસે પણ સત્તર છે, તેથી આપણે આ સત્તરને બહાર લઈશું. હવે બી પાસે ત્રણ છે અને સી પાસે પણ ત્રણ છે, તેથી આપણે આ ત્રણને બહાર લઈશું. બી પાસે ભૂરો રંગ છે જ્યારે સી પાસે ભૂરો રંગ નથી, તો આપણે અહીં ભૂરો લખીએ. બી પાસે આ પીળા રંગનો તારો છે, સી પાસે પણ પીળા રંગનો તારો છે, માટે આપણે તેને ગણમાં લખીશું નહીં. આમ બી અને સી નો રિલેટિવ કોમ્પ્લિમેન્ટ આ બે સભ્યોનો ગણ થાય. હવે આપણે તેનો પૂરક ગણ શોધવાનો છે. તેને હું અહીં લખીશ બી અને સી નો રિલેટિવ કોમ્પ્લિમેન્ટ અને પછી તેનો એબ્સોલ્યુટ કોમ્પ્લિમેન્ટ. હું તેને આ પ્રમાણે લખીશ. સાર્વત્રિક ગણમાં રહેલી સાર્વત્રિક ગણમાં રહેલી તમામ બાબતોનો ગણ તમામ બાબતોનો ગણ જેમાં ઝીરો અને ભૂરો ન હોય. આપણે અગાઉ વાત કરી તે પ્રમાણે સાર્વત્રિક ગણમાં કોઈનો પણ સમાવેશ થઈ શકે. આપણે હજુ સુધી સાર્વત્રિક ગણ વિશે વાત કરી નથી, પરંતુ તમે અહીંથી કહી શકો કે સાર્વત્રિક ગણમાં બધી જ પૂર્ણાંક સંખ્યાઓ, બધા જ રંગ અને બધા જ તારાઓનો સમાવેશ થઈ શકે. મેં હજુ સુધી સાર્વત્રિક ગણને વ્યાખ્યાયિત કર્યો નથી, પરંતુ તમે અહીંથી કહી શકો કે તેમાં કેટલીક પૂર્ણાંક સંખ્યાઓ, કેટલાક રંગ અને કેટલાક તારાઓનો સમાવેશ થઈ શકે. આમ સાર્વત્રિક ગણમાં રહેલી તમામ બાબતોનો ગણ જેમાં ઝીરો અને ભૂરા રંગનો સમાવેશ ન થતો હોય. આમ આપણે અહીં આ શોધ્યું. અહીં આ જે છે તે આના બરાબર થશે. હવે આપણે છેદગણ શોધવા માંગીએ છીએ. આપણે એનો આની સાથે છેદગણ શોધવા માંગીએ છીએ. આપણે એ તેમજ બી અને સીના રિલેટિવ કોમ્પ્લિમેન્ટના એબ્સોલ્યુટ કોમ્પ્લિમેન્ટનો છેદગણ શોધવા માંગીએ છીએ. એટલે કે આપણે આ ગણ એ અને સાર્વત્રિક ગણમાં રહેલી તમામ બાબતોનો ગણ જેમાં ઝીરો અને ભૂરા રંગનો સમાવેશ ન થતો હોય તેનો છેદગણ શોધવા માંગીએ છીએ. માટે એવી સંખ્યાઓ જે આ બંનેમાં હોવી જોઈએ તે ગણ એમાં પણ હોવી જોઈએ અને આ સાર્વત્રિક ગણમાં રહેલી તમામ બાબતોનો ગણ જેમાં ઝીરો અને ભૂરાનો સમાવેશ ન થતો હોય તેમાં પણ હોવી જોઈએ. હવે આના બરાબર શું થાય તે વિચારીએ. ત્રણ એ ગણ એમાં છે અને તે આ સાર્વત્રિક ગણમાં પણ રહેલો છે જેમાં ઝીરો અને ભૂરો રંગ નથી, માટે ત્રણ લખીએ. તેવી જ રીતે પાંચ એ ગણ એમાં છે અને તે આ સાર્વત્રિક ગણ જેમાં ઝીરો અને ભૂરો રંગ નથી તેમાં પણ આવેલો છે, માટે પાંચ લખીએ. અહીં માઇનસ સાત પણ આ બંને શરતોનું પાલન કરે છે. ત્યારબાદ ઝીરો. ઝીરો એ ગણ એમાં છે પરંતુ આ ગણમાં નથી, કારણ કે અહીં ઝીરો અને ભૂરા રંગનો સમાવેશ થતો નથી, માટે આપણે અહીં ઝીરો લખી શકીએ નહીં. ત્યારબાદ તેર. તેરનો સમાવેશ એમાં થાય છે અને તેનો સમાવેશ સાર્વત્રિક ગણમાં રહેલી તમામ બાબતોનો ગણ જેમાં ઝીરો અને ભૂરા રંગનો સમાવેશ ન થતો હોય તેમાં પણ થાય છે, માટે અહીં તેર લખીશું. આમ આપણે અહીં આ ભાગ શોધ્યો જેના બરાબર આ થાય છે અને તેના બરાબર આ ગણ. હવે આપણે આ ગણ અને એની વચ્ચેનો રિલેટિવ કોમ્પ્લિમેન્ટ શોધવા માંગીએ છીએ. હું તેને આ પ્રમાણે લખીશ. અહીં ગણ એ ત્રણ, પાંચ, માઇનસ સાત, ઝીરો અને તેરનો સમાવેશ કરે છે. હવે આપણે આ ગણ એનો આ ગણ સાથેનો રિલેટિવ કોમ્પ્લિમેન્ટ શોધીશું, માટે ત્રણ, પાંચ, માઇનસ સાત, તેર. આપણે આ ગણથી શરૂઆત કરીએ અને જે સભ્યો આ ગણમાં પણ આવેલા હોય તેને કાઢી નાખીએ. તેથી આના બરાબર ત્રણ બંનેમાં છે, તેથી આપણે ત્રણને દૂર કરીએ. પાંચ પણ બંનેમાં છે, તેથી આપણે પાંચને પણ દૂર કરીએ, માઇનસ સાતને પણ દૂર કરીએ અને તેરને પણ દૂર કરીએ. આમ આપણને એવો ગણ મળશે જેમાં ફક્ત ઝીરોનો સમાવેશ થતો હોય. અહીં આ જે આખી બાબત છે તેના બરાબર એવો ગણ મળે જેમાં ફક્ત ઝીરો જ હોય. હવે આ બી અને સી નો છેદ ગણ શું થાય તેના વિશે વિચારીએ, એટલે કે એવા સભ્યો જે ગણ બી અને ગણ સી બંનેમાં હોય. તો હવે આપણે જોઈએ, ઝીરો એ બંને ગણમાં નથી, સત્તર એ બંને ગણમાં છે, તેથી અહીં સત્તર લખીશું. ત્યારબાદ ત્રણ પણ બંને ગણમાં છે, તો હવે તેના બરાબર શું થાય તે જોઈએ. ઝીરો એ બીમાં છે પરંતુ સીમાં નથી, માટે ઝીરો લખી શકાય નહીં. સત્તર એ બંને ગણમાં છે, તેથી સત્તર. તેવી જ રીતે ત્રણ પણ બંને ગણમાં છે, તેથી ત્રણ. ત્યારબાદ ભૂરો રંગ એ બંને ગણમાં નથી અને પછી આ પીળો તારો. હું અહીં પીળો તારો દોરીશ આ પ્રમાણે. અને હવે આપણે આ બંનેનો યોગ ગણ લેવાનો છે, એટલે કે આ બંને ગણના તમામ સભ્યોને ભેગા કરી દઈએ, જેનો જવાબ આ પ્રમાણે મળશે ઝીરો, સત્તર, ત્રણ અને આ તારો. આમ આપણે પૂરું કર્યું.